જેમ અગાઉ દાખલો જોયો તેવી જ રીતે એ, બી, સી અને ડીના મૂલ્યો શોધવાના છે. તો અહીં સરખાવી દેવામાં આવે, બે શ્રેણિકો સમાન છે તો સમાન હોય તો a11 ઘટક b11 સાથે સરખાવો તો એ માઇનસ બી બરાબર -1. તથા બીજા સમીકરણો જોઈએ તો a21 b21 સાથે સરખાવો તો 2a minus બી બરાબર 0. તો આ બંને સમીકરણથી એ અને બી મળી શકે ને? તેવી રીતે 2a plus C બરાબર 5 આપેલો છે, તો પછી ત્યાંથી આપણે એની કિંમત આમાંથી શોધીને ત્રીજા સમીકરણ મૂકી શકાય તો સી મળી જાય. અને લાસ્ટમાં 3c plus D બરાબર 13 છે, તો સીની કિંમત આમાંથી મૂકીને ચોથા મૂકી દો તો પણ આપણને ચોથું સમીકરણ પરથી ડી મળે. તો હવે પહેલા બેને ઉકેલવા માટે 2a બરાબર બી થશે એના પરથી, તો 2a બરાબર બી હોય તો બીની જગ્યાએ 2a મૂકી દો તો એ માઇનસ 2a બરાબર -1, તો માઇનસ એ બરાબર -1 માટે જ એ બરાબર 1. જે એની કિંમત સમીકરણ એકમાં અથવા બેમાં મૂકો તો આપણે જાણીએ છીએ કે બી બરાબર તો 2a થાય, તો આમ એ બરાબર 1 મૂકતા બી બરાબર 2 મળશે. તેવી રીતે બીની કિંમત, એની કિંમત આપણે સમીકરણ ત્રણમાં મૂકી દઈએ તો એક મૂકો એટલે બે એકા બે વત્તા સી બરાબર 5, માટે સી બરાબર પાંચમાંથી બે જશે એટલે કે 3. નેક્સ્ટ જોઈએ કે સીની કિંમત સમીકરણ ચારમાં મૂકી દો તો 3 ગુણ્યા 3 વત્તા ડી બરાબર 13, તો આમ ડી બરાબર 13 માઇનસ ત્રણ તરી નવ, 13માંથી 9 જશે એટલે કે 4, બરાબર. તો આમ આપણે સેપરેટ ખાલી એ બી સી ડી શોધવાના હતા, કોઈ શ્રેણિક શોધવાનો હતો નહીં. તો આપણે આટલે સુધી રાખીશું અને જ્યાં જ્યાં આન્સર આવે ત્યાં રાઉન્ડ કે ચોરસ બોક્સ કરી શકીએ છીએ, હાઇલાઇટ કરી લેવાનું, બરાબર છે.